તો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. આપણે જો નાસ્તો કરવા બેસી જઈએ હવાર હવારમાં, ચા અને નાસ્તો. પાપડી છે ચામાં. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
યુવરાજભાઈ બ્રશ કરે છે ને નાહવાનું છે, દીવાબત્તી કરવાનું. એટલે જો તાર હેડો, નહીં નાખો, બ્રશ કરીને દીવાબત્તી કરી લો, પછી વિડીયો તમે સ્ટાર્ટ કરો. આપણે અત્યારમાં સ્ટાર્ટ કરી દીધો હે. તો મિત્રો, વિડીયો જોતા રહો અને કોણ કોણ જોવો છો મિત્રો, એક એક કમેન્ટ તો કરો તો ખબર પડે. તમે કમેન્ટ નહીં કરતા અને આખો વિડીયો જુઓ એટલે મજા આવે. જય માતાજી. જો આ પાપડી કાંઈ કાંઈ ચાલુ હોય.
ખાવાનું જ.
તો ગાઈસ, હવે આપણે આવી જશે ઘરમાં અગરબત્તી કરવા અને દીવા ભરવા. જો આરું તો આમાં પતી ગયું, બધું કરી નાખ્યું તો ના. જો દીવે તો અને આપણે નવું રૂ લાયા ના. જો ધૂપ ધૂપ કરવા માટે તો બી લાવી દીધું, 11 મેળ દીધા. ઉપરથી હવે જો અગરબત્તી ઉતારવાની, પેલા દિવેટો વણી દઈએ, દીવેટો વણી પછી બધું તૈયાર કરી મળીએ તમારે. તમારે જો આ મકા બે દીવા પાડી દીધા, આ મકા દીવા ભરે, આ મકા દીવા ને આ મકા અગરબત્તી કરી દીધી ને આ મકા ધૂપ કરી દીધું. હવે જઈએ આપણે ચા નાસ્તો કરવા. આ પોચ અગરબત્તી કરી દઈએ, બહાર જઈએ ચા નાસ્તો કરવા, એ મળીએ. ગાઈસ, જો આપણે બહાર નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તા આપણે હમણાં બતાવી હતી. મમ્મી કાપી હલકી ડુંગળી.
બધું કા કાઢી.
અને ગાડી કોઈ જાણી નથી, મોટી સ્કોર્પિયો લઈને ગયો તો હું. અને ચકામ કીધું તું મેં, મૂકો અમે કંબોય છે, અમે 25 ટાઈમથી અને અમે મોડા 5, 6, 6, 7 વાગ્યાના અમે નીકળવાના.
એસપલ ઉઠ્યો.
એવું નતું કીધું કે મારા પપ્પાને હજુ તો એમ કીધું કે મારા પપ્પાને હજુ
તો ગાઈસ, હવે તમે નાસ્તો કરી મળીએ.
તો મિત્રો, હવે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને કોમે જવાનું. હું જો યુવરાજ મારા મસ્ત ઘસીને ચંપલ ધોવે. હે, આપણે આજ બૂટ પહેરીને જવા, એટલે ચમ કે ટાઈસો પગમ વાગે એવી, એટલે બૂટ પહેરીને કોમે જવાનું હે. એટલે યુવરાજ કે હું તમારા મસ્ત બૂટ ચંપલ ધોઈ નાખું.
મારા નહીં ધોતો કે.
અને જો યુવરાજ એસપલ બૂટ સાફ કરે.
જૂના.
પણ પેલા પહેરે ને ધોળા મારા.
એ નહીં પહેરે.
તો પછી મેં એટલા માટે નવા પહેરે.
તો હું એરા પહેર દઉં.
હા.
એને પહેર દઉં.
હા, તો એ પહેર દે તાન.
પપ્પાને એક બૂટ નવો હતો, આપણે એને તમારે.
હો ને હેમતલાલ લઈ ગયા બૂટ મારા.
મસ્ત હતા એ.
અરે બૂટ તું પહેર લે. હા, એ કોમ ઉપર તો જૂના મોજા પહેરોય.
મેક્સી
ધન્યવાદ કાઢે છે તું.
ફાટલા તૂટલા.
પણ આમ થઈ રોક પેલા છે ને એમાં કાઢ ના.
મારા બૂટ બહુ ગંધ મારી યાર.
તે ગંધ જ મારે ને.
મોજા પહેરા પડે.
મોજા પહેરવા પડે.
મોજા તૂટી ગયા.
પણ પેલા નહીં, આ નવા મોજા નહીં, એ કંધોય નહીં. તો આખો દાડો બૂટ પહેરીને રાખીને તોય ના કંધોય.
ચાલ ભાઈ, નવા મોજા.
ધોવા પડશે પેલા.
હા, તે બૂટ ધોવાય ના વાંધો નહીં, પણ મોજા તું આરે પહેરીને જવાનું. ઓરિજિનલ એ તો કંપનીના મોજા પહેરવા પડે. તમે તો મોજા 10 વાળા પહેરીને જો એટલે કંધોય.
મોજા પહેર.
10 વાળા.
તું આ મોજા ગમે તે જૂના પહેરીને જો ને તોય ના કંધોય. બોલ.
ગેરંટી વાળા, ગેરંટી.
શું કહેવું મિત્રો, સાચી વાત કે ખોટી વાત? મોજા હારા પહેરીને જો તો કોઈ દાડો ના કંધોય.
આ 10 વાળા પહેરી દે.
આ તો પેલા નેહાળમાં પેલા 10 વાળા મોજા પહેરીને જો એટલે કંધોય કે મારે તો કંધોય.
કટિંગ મોજા.
કટિંગ તો પહેરતું હતું.
પણ હારા ભાઈ, આપણે જેટલા બધા મોજા છે ને એક કંધોય નહીં.
આ કંપની, આ કંપની.
તો ચલો મિત્રો, તો મિત્રો આપણે કોમે આવી ગયા છે. જો આ બાઇક આપણું પડ્યું અને આ સંડાસ બાથરૂમ છે. એક લોખંડની લાઈન કાઢીને લોખંડમાં કાટ આવી ગયો. બોલો. હલો. તો મિત્રો આપણે કોમે આવી ગયા. તો સવારમાં તો આપણે બ્લોગ ચાલુ નહોતો કર્યો, કેમ કે મકાન માલિક હાજરમાં એટલે આપણે બ્લોગ નહીં ચાલુ કરતા. તો જુઓ, આ ચરી પાડી છે. આ કણા ટોકીમાં કનેક્શન કરવાનું છે. અહીં થઈને લાઈન ઉતરશે, અહીં થઈ આ ધરીને જશે. પછી આ લોખંડની લાઈનો ખોલવાની છે. જો બતાવું, પછી આવે બહાર સુધી ખુલી જશે. અહીં એક ચકલી આવી જશે. અને એ બાથરૂમમાં પણ છે. લોખંડની લાઈનો ખોલી યુપીવીસી કરે. તાર બહુ આવી ગયો, લાઈન બ્લોક હતી. તો મળીએ મિત્રો.
ગાઈસ, હવે મૂળ આપણે ને હાલથી ઘરે આવી જશે અને આપણે
બદલે નહીં બોલવાની.
બધા આમાં કાજો થોડું જમવું હો.
બદલે.
ચમચી.
ચમચી લાવી ને માય મજા આવતો નથી.
આ તો નહીં આવે. જલ્દી આ.
આનું નામ હું તો નામે ભૂલી ગયો.
આનું કુબી.
આનું કુબી કુબી. પકડી ગાજર ખવડાય, ખવડાય કેટલી ગાજર? કઈ આવી હતી?
આ શાક કરવા લીધું એ જો.
ખાઈ જાય.
હા, લઈ ગયું.
ખાઈ ગયા એમ કે.
લે. કબાટે ઉઘાડું પડી હિમને, કબાટે વાગતો નહીં આજે, બોલ.
નહીં ખાવ, લે, નહીં ખાવ.
જો ખાવા બેઠો આવીને લીધું, લુકડો બદલ્યો નહીં, ખાવા બેસી ગયા, લ્યો આવ્યા. પેલા લુકડો બદલ્યો નહીં.
આપણે જમવા જમી લીધું છે ને હવે જવાનું આપણે ખેતરમાં. ખેતરમાં ઘંટુકનું ગુંદ ભયના આપણે ગુંદ બાંધ્યો તે લાડવા લાડવા કરતો, તે લાડવા હાલવા જવાનું. જો મમ્મી ઠેલીમાં પેક કરી મેળ દીધા. હા હા, એ તો પેરથી બાંધવાનું એમાં હું હતી.
ખાવ.
લે બેલો બસ.
બસ પેલો માં.
તો કાંઈ હવે તમારે ખેતરમાં જઈને મળીએ નેરિયામાં. કાંઈ આપણે નેરિયામાં પહોંચી જશું. આપણે ઘરે, સોરી, શેતા એ ઘંટુક નવી ગાડી લાયો. હા, બે હું કોણ લાયું? કોણ લાયું ઘંટુક માટે? ચોથી લાયા.
ચોથી લાવી? કેટલા? કેટલા? બસ. અમે ચોથી લાવીએ. ઘંટુ ગાડીમાં રમતો હતો.
આના પર પેલું એટલું થઈ ડબ્બો મંગાવો પડશે.
શોનો ડબ્બો?
ડબ્બો.
ડબ્બો એમ તો કહું. બે બે જે આઠ આઠ.
હું તો અહીં લાવી હોય છે મન તો
હા, પીપી.
ને ભયા મન કે મમ્મી ભાઈ જા ગમમાં જઈએ.
ભાઈ, હું બે જાઉં. આગળ જાય તાર. આગળ જા. લાડો લાય.
ખાવાનું લઈને
લાડો ખાવો?
પેલી પાણી વાય.
ગુંદ, ગુંદ ખાઓ, ગુંદ.
તેમાં એકવાર મેલો ચિકન ખાવ જોડી મેલે.
લે.
એ બધો ના, એ તો હમણાં આપણું કરશે.
સલામા કાઢી આલજો.
આ બધું પેલું કરે જો.
ગુંદ.
એ તો ખાહી તાર. લતાય ના ખાવે આ લોકો.
યેલો પણ હતા નહીં.
તાકાત ખરા છે એવું હોય.
હા.
બોલા ભયા, માં ખાવો હોય. બાજુ બાજુમાં શું?
ભંગાર હોય ચાલ લાય સાલામાં.
એટલે પેલો સાયકલ લઈને જતો હતો ભંગાર વાળો.
તે ચેલા?
હું ટ્રેક્ટર લઈને જતો હતો.
હા તે.
તો મેં કીધું ચાલ લાયો ભોય છે કે ભંગારમાં લીધું આ તો.
તમે ચેલા લીધું?
એને ચલામ લીધું તું?
એટલે કે 80 રૂપિયા લે. બહુ ના ખવાય.
વધારે ના ખવાય ને.
ના રે ભાઈ.
10 રૂપિયા ઓછા હાલે.
એ તમે ખાવો.
70 રૂપિયા.
એ એવું કહેતો હતો?
એ ખાવો નહીં.
હું નહીં બેસતો.
એ કોઈ કહેતો તો?
હું બેસી જાઉં. હું જાઉં. હું ગોમો લઈ જાઉં આપણે. હું ગોમો લઈ જાઉં.
સવારમાં ખાવા
બા, ચાવ ગુંદ?
વહેલા ખવાય.
હા.
પણ ઘણે આવે.
ચો હા.
ઘણે આવે. વહેલા પણ.
ચો હારો.
અત્યારે ખાઈએ ને.
ગણ ના આવે.
લાવો.
તાકાત આવે.
પછી
ખાવો હે?
ભાઈ.
સરપ્રાઈઝ કરો.
મેં ચશ્મા.
સરપ્રાઈઝ કરો.
કે ગુંદ ખાવ કે રે?
ઓહો, મને ખવડાવજે.
1 કિલો મેકલાવ કે મારા વાલા.
મને ખવડાય કે એટલે આ તો ના ખવડાવે એ તો કે.
ભાઈ, મને ખાવ, મને આલજે.
અમે પૌવા પૌવા ઢોળીને તો ખાઈને તો બરાબર નાઠો.
ઓય. પૌવા.
અહીંયા ઢોળ્યા હતા.
ચમ?
પૌવા ખાવા આવે.
પૌવા વઘારીને ખવાય ભાઈ.
અને આ લાલ ના કરતી હોય ને.
ભાઈ, મને ખવડાય ના.
મને એ રીતો ખવરાય થોડું. મને આ ખવરાય કી.
પપ્પા. આ ખવડાય.
લે અસકો કા.
નહીં, ચાલ લઈ જાઓ, ખવડાય ભાઈ.
એસપલા લઈ લે, અસકો ખા. એસપલા કે હેડ, અસકો ખા કે એસપલા કે અસકો ખા હેડ. બોલા તો એસપલા બોલા તો જા પેલા. હવે આપણે ઘરે હેડે છે. ભયા, ભયા, ગાડી આલ ના.
ના, ગાડી તૂટી જાય.
તમે તાર હેડ્યા હોય તો તાર આ દાગીના પડે.
ભયા, લા ગાડી આલ ના.
બાય, આ દે ગાડી.
ભયા કહેજે લાઈક કરો. હા, પછી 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 પછી.
બાય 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 કરી દે. તો ગાઈસ, આપણે ખાવાનું બની ગયું. શું બનાવ્યું મમ્મી? શું બનાવ્યું? ફુલેવરનું શાક, કુબીનું બફોરનું.
રોટલી, ખીચડી.
જો, કુબીનું ફુલાવરની રોટલી બનાવો. ચમ ફેરથી બનાવી? એવું રાત તો હોય ને ભાઈ બંને બર્થડે જોયાના પાછો આવે તો લે રે ને. ભાઈ પાછો ગયો તો આપણો
તો તાર મમ્મીએ ના આલ્યો ફોન.
તે ના આલ્યો પાછો, તે પાછો ગયો. તો આપણે હવે ખાઈ લઈએ.
તો ગાઈસ, હું ભાઈબંધની બર્થડેથી આવી ગયો ઘરે ને આટલો બ્લોગ એન્ડ કરીએ. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Good night.
પછી પણ હા.
હું ભાઈબંધની બર્થડેથી આવી જશું ઘરે અને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Good night.